નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી નગર ખાતે જિલ્લા પોલીસ દ્વારા સુરક્ષા સેતુનો કાર્યક્રમનું સાવલી પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા પંચાયતની બિલ્ડિંગમાં પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. તેમાં ટ્રાફિક એવરનેસ ઉજવણી કરવામાં આવી હતી. ઉપરોક્ત કાર્યક્રમમાં ટ્રાફિક અડચણ અંગે તેના નિવારણમાં શું પગલાં ભરવાના તે બાબતે સાવલી પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા સાહેબ ઉપસ્થિત હતા. નગરના અગ્રણીઓએ માર્ગદર્શન આપેલું હતું. કાર્યક્રમમાં નગરના માજી સરપંચ તથા હાલના વિરોધ પક્ષના કોર્પોરેટર હસમુખભાઈ પટેલ તથા કોર્પોરેટર રંજીતભાઈ વણઝારા ઉપસ્થિત હતા. નગરના અગ્રણીઓએ પોલીસ કામગીરી અંગે હાલ સંતોષ વ્યક્ત કર્યો હતો તથા હાલ થોડા સમય પહેલા નગરમાં થયેલ ચોરીઓ અંગે પોલીસને ધ્યાન ધરતા હાલ પોલીસ રાત્રિ રાઉન્ડ વધારવામાં માંગણી કરી હતી તથા ભાદરવા ચોકડી પાસે ટ્રાફિકની ઊભી થતી સમસ્યા અંગે ધ્યાન દોરવામાં આવ્યું હતું. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.